જય ભવાની, જય ભવાની. તમારે દુકાન કેટલી વાર ખુલ્લી રાખવાની છે? વચ્ચે ચીઠી મૂકશો તો મેળ નહીં પડે. હું ચીઠી ફાડી નાખીશ. એના બદલે પહેલા જ મને કહી દો. હવે હું દસ બોલમાં સો રન કરવાનો માણસ છું. હું ટેસ્ટ મેચ નથી રમતો, વન ડે નથી રમતો, ટ્વેન્ટી ટ્વેન્ટી નથી રમતો. કારણ ધંધુકામાં મેં વાત કરી કે દસ બોલમાં બાપુ રન નો થાય, તમે શંકા કરશો. શંકા કુશંકા કરવી તો થોડીક આપણને આદત છે. ટીવીના સમાચાર આવે તો ભલે, બીજા આવે તો ભલે, પણ મેં તો કીધું ને સમાચાર એ કઈ સાંભળતા નહીં. બરાબર છે? જેનો બાપ ફરે એની વાત ફરે, જેની વાત ફરે એનો બાપ ફરે. અરે ભાઈ, ક્ષત્રિય છું તો આ રણ મેદાનમાં ના વાય. તમે કોના પુત્ર છો એ તો જોવું પડે ને. અરે આખા ગુજરાતની ભૂમિ પર રાજ કરતા રાજાઓ, અને અત્યારે એ ભૂમિને આપણે સમર્પણ સોંપી દીધી સમગ્ર ભારતને, અને આપણે માંગવા જવું પડે. અરે સમગ્ર દેશ સમર્પિત કરી દીધો. અમે માગવા વાળા નથી, અમે આપવા વાળા છીએ, એટલે અમે બાપુ છીએ. ઘોડિયામાં હોય તો બાપુ એટલે કહેવા પડે કે હું આપું છું એટલે બાપુ છું. અગાઉના વક્તાઓ હું બોલ્યા મને ખબર નથી. આપણો તો એક જ મુદ્દાનો કાર્યક્રમ છે, ઓપરેશન પરસોત્તમભાઈ. બીજી વાત અહીંયા સ્ટેજ ઉપર કરવાની જરૂર જ નથી. ક્યારે કરાય? સરસ્વતી સન્માન હોય ત્યારે, બીજો કોઈ કાર્ય શસ્ત્ર પૂજન હોય ત્યારે. અરે અત્યારે અસ્ત્ર અને શસ્ત્ર બે પૂજન છે. જ્યાં આપણી બેન દીકરીની વાત આવતી હોય ત્યારે એક જ વાત, બોલો પરસોત્તમભાઈ હાય હાય. એમ નહીં ગાંધીનગર સંભળાવ્યું એટલું, પરસોત્તમભાઈ પરસોત્તમભાઈ, બસ બસ બાપુ બસ. આટલું તો ગરમ થઈ ગયો, ગરમ. આ તો પાટણની ભૂમિ છે, આમથી એ ગરમ છે. આવા રાજા મહારાજા હોય. આ પાઘડી મેં પહેરી છે ને, ઓગણીસમો દિવસ છે. આ પાઘડી તમારી ને માથું મારું, આનું પરિણામ જોઈ. આ એના માટે પાઘડી છે. પા વત્તા ઘડી, પા ઘડી, પા ઘડીમાં પરિણામ મળવું જોઈએ. આજે આપણો ઓગણીસમો દિવસ છે, ત્રેવીસમી તારીખ દસ. આપણી વાત સ્વીકારવામાં આવતી નથી. શા માટે? રાજા રજવાડાઓ આપણી સાથે થઈ ગયા. પરમ દિવસે સાત રાજાઓ ધાંગધ્રા ને લીંબડી ને સાયલા ને, બરાબર છે, સાત રાજાઓ સમર્થન આપ્યું. દુઃખ થયું મને આજે જામ સાહેબનું નિવેદન સાંભળી. કાલ કેવું નિવેદન આપ્યું અને આજે પાછું કેવું આપ્યું. ચોવીસ કલાકમાં નિવેદન બદલવાનું કારણ શું? આના કરતા ન બોલ્યા હોત તો સારું હતું.
જામ સાહેબ, તમારા દિલના દરવાજા જામ થઈ ગયા છે આ બેટી માટે, દીકરી માટે. અરે વિચાર તો તમે કરો, આપણે તો ક્ષત્રિયો છીએ. આપણે એવું વિચાર્યું કે આ ટિપ્પણી રાજા મહારાજાની કરી છે, મુસ્લિમો સાથે કે અંગ્રેજો સાથે વ્યવહાર કરવાની કરી શકે નહીં? ઉપાડી કોને લીધું? તો આપણી ભેગા તો હોવો જોઈએ ને. ભાજપૂતો થઈ જાય એટલે નીકળી જાય. આમાં નાના મોટા ભાજપૂત હોય ને, કેજો પેલા ઇન્જેક્શન દેવડાય, આમાં રાજપૂતનું લોહી નીકળે પછી ભાજપૂતનું આવશે. તારો નાનો મોટો હોદ્દો લઈ ક્ષત્રિય સમાજની ઊંધે ખાટલે દેવા બેઠો છો તો તને અમારે રાજપૂત કેવો કે ભાજપૂત? એનું કાયમ નામ પણ દેજો ભાજપૂત. ઈ જીવે ત્યાં સુધી. અરે વિચાર કરો, નાના મોટા હોદ્દા માટે સરપંચ હોય કે તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, જે કોર્પોરેટર કે કાંઈ પણ હોય, તમારે પહેલા તમારો સમાજ હોવો જોઈએ. જ્યાં તમે ક્ષત્રિય કુળમાં જન્મ લીધો છે, હોદ્દો અને સત્તા તો પછી મળે છે. અને જો દરેક ગામમાં નક્કી કરી લે ને, હું તો રાજકીય માણસ નથી હો, નો પોલિટિક્સ. અને તમને ખબર છે બધાને, હું આ બે હજાર ગામમાં ફેર્યો છું. મેં સોગન આપ્યા છે કે જેદી તેદી રાજકારણમાં ભૂલે છું કે કબૂદી ભૂજા પરસોત્તમભાઈની જેમ અને વયો જાવ ને મત આપો તો તમને મા અંબાના સોગન છે. અરે અમે ભિખારી થોડા છીએ, અમારે માગવાનું થોડું હોય. અને રાજકારણમાં તો જવું નથી. હવે હું પાંચ વર્ષે, હવે તો પાંચ વર્ષે પાણીઓ થવું છે. બોલો, જો કદાચ હું વયો ગયો તો એક મારી નાની વિનંતી છે, નાનો એવો પાળિયો સિદ્ધરાજ જયસિંહના સ્ટેચ્યુ પાસે એક પીટીનો પડકાર, ક્ષત્રિયોનો રણકાર અને મારા સમાજનો ચમત્કાર, ઈ પાળિયો કાયમ માટે બોલશે. ત્યાંથી હાલશો ને તો તમને પીટી જ દેખાય. ગામે ગામ આપણા પાળિયા છે, એ પાળિયા એ જ યુદ્ધ યુદ્ધ કર્યું હતું, આજે એ જ યુદ્ધ છે અને એ યુદ્ધ માટે જ આપણે લડવા નીકળ્યા છીએ. અરે રાજપૂત પછી ડરે નહીં. આજે તો હું તમને ધન્યવાદ આપું છું. હું બધી જગ્યાએ પર્સનલ મિટિંગમાં અહીંયા કહું છું કે અઢારે વરણને સાથે રાખો, એ તમારી સાથે વટથી રહેશે, કોઈથી ડરશે નહીં. કે હજારો વર્ષ સુધી રાજપૂતોએ ભગવાન રામથી અહીંયા રાજ કર્યું છે તો રક્ષણ તમારું કર્યું છે. આ તમારા બેન દીકરીની વાત આવી છે તો આ તમારી એ બેન દીકરી જ કહેવાય. અમે તમારી પાસે કઈ માગતા નથી, બરાબર છે? અમારી સાથે રહ્યો. જો અઢાર માથા સાથે રહેશે ને, અને અહીંયા હું તમને કહી દઉં છું રાજપૂતો, પાટણો કે બનાસકાંઠા કે જે કઈ તમે મહેસાણા કઈ જિલ્લાના ભેગા થયા હો તો કે તમે દસ ને લાવો, પણ એક કોઈ પણ સમાજનો તમારા ગામમાં રહેતો હોય ને એને પાંચ પાંચ ને ભેગા લેતા આવજો. મહાસંમેલન રાજકોટમાં અને અહીંયા મારું એલાન હશે. બીજી મારે જે વધારે વાત કરવી છે, હૈયાવરણ હશે, એ તેદી હું કાઢીશ પણ. અને અત્યારે જો તમારી જાણ ખાતે કહું, મારી તબિયત પણ બરાબર નથી. હું ચાલીસ વર્ષથી નવરાત્રીમાં ક્યાંય નીકળતો પણ નથી. અનુષ્ઠાનમાં હોવ પછી મોબાઈલ બંધ જ હોય. આ કેમ એક મુદ્દાનો કાર્યક્રમ છે પાઘડીનો, એમાં ચૈત્રી નોરતા ચારે ચાર નોરતા, અષાઢ હોય, ચૈત્રી હોય, બરાબર છે, મહા મહિનાના હોય, ચારેય નોરતા, આખું પરિવાર, હું એક નહીં. પણ આજે મેં મા અંબાની માફી માંગીને નીકળ્યો છું કે મા અંબા, તારી દીકરીના ચીરહરણ થાય છે. આ પુત્રી કોની છે? ભગવાન રામની હોય કે માતા કૌશલ્યાની હોય? આ રાજપૂતાણીની ઇજ્જતનો સવાલ છે. અને માં, એનું જે કાંઈ પાપ થતું હોય, મેં નિયમ ભંગ કર્યો હોય તો મને મંજૂર છે, પણ મરવું છે મારા સમાજ વચ્ચે અને જીવવું છે મારા સમાજ વચ્ચે. માતાજી વધુ વધુ શું કરી લે? શું કરી લે? તમારો જન્મ અને મૃત્યુ તો છઠ્ઠે દિવસે ફઈબાએ નામ પડ્યું ત્યારે લખાઈ ગયું હોય. ડરવા બરવાનું નહીં. મને ડરવાની કેટલી ધમકીઓ આવે છે, મારા મેસેજો કેવા ફરે છે, તો પટ મૂકીને વયો ન ગયો. અરે પટ મૂકે તો નફટ કહેવાય, પટ મૂકે નફટ કહેવાય. આ મું છે તો સબ કુછ છે, મુછ નહીં તો કુછ નહીં. ક્ષત્રિયનો રણકારો છે, ક્ષત્રિયનો પડકારો છે, ડરવાનું છે નથી. વધુ વધુ તમને બીક લાગે મોતની, તો માં ભગવાનને અંબાના સોગંદ ખાઉં છું કે રોજ મારી ત્રણ કલાકની પૂજા હોય છે, નવરાત્રીમાં નહીં. છેલ્લે માતાજી મેં દરરોજ મોત માગું અને માતાજીને કહું, કોરોના આવતા હતા ને ત્યારે કોરોનામાં મોત ન દેતી, ત્રણ વાર કોરોના વયો ગયો પણ મને ન લઈ ગયો. પછી એક્સિડન્ટમાં મોત ન દેતી માં, પણ સમાજની સેવા કરતો હો અને તેના પાટણમાં હૃદય બેસી જાય તો એ માં મંજૂર છે. રાજપૂત સમાજના કોઈ કદાચ દુશ્મન મારી નાખે તો પણ મંજૂર છે. એટલે તમને કીધું કે આ સદીની અંદર તમને એવું થાય કે કોઈ કહેવાવાળો હતો, સાચી વાત કરવાવાળો હતો, સમર્પિત ભાવથી સમાજ સાથે હતો અને સમાજ સેવાય બીજી કઈ એક જ વાત ને જેટલી માળા છે એ સમાજની છે. આ સોખની નથી પહેરી, સોખનું પહેર્યું છે કે આ કડું, એ કડું આ બંગડીની બેનું વાતું કરે છે ને, બંગડી નો પહેરાય, હે ને, એટલે કડું પહેર્યું છે. એટલે આપણે એક મુદ્દાનો કાર્યક્રમ કરવાનું છે, આનું પરિણામ તમારે જોતું હોય ને તો દરેક ગામમાંથી આવેલા રાજપૂતે દરેક ગામમાં એક મીટિંગ કરી લેવાની, દરેક ગામના અઢારે સમાજને બોલાવવાના અને અહીંયા વાત રજૂ કરવાની જે પાંચ પીટ દસ વીસ કરી શકે એની સાથે. એવા તમારા ચાર હજાર ગામ હશે તો સાચો પ્રભાવ તમારો અહીંયા પડશે. શેર કરતા ત્યારબાદ છૂટા છવાયા હોય, ગામમાં એક એક મીટિંગ થઈ જાય, તમને સહકાર આપશે. ક્ષત્રિયનું એક ઘર હશે ને તો ત્યાં કોઈ ભાજપનો ઉમેદવાર નહીં આવે, એટલા માટે એ તમારું માન અને સન્માન જાળવશે કે ક્ષત્રિયોની માંગણી સાચી છે અને આજે આપણે એની સાથે રહેવું જોઈએ. આ તો કાયમ માટે આપણી સાથે રહ્યા છે અને આપણા માટે જ આ ગામે ગામ પાડિયા થયા છે. પછી ગૌ રક્ષા હોય કે છાત્ર ધર્મ હોય કે દેશની રક્ષા હોય કે બેન બેટીની રક્ષા હોય, તો આપણા પ્રજાનું રક્ષણ કરતા જઈએ છીએ ને. એટલે તો પ્રજા વત્સલ રાજા કહેવામાં આવે છે. તો દરેક ગામ માનશે. અત્યારે આપણી પાસે બાર થી તેર સમાજ તો આવી ગયા. કોઈ આપણી રથયાત્રા વાળી બોટલ નથી હો. પણ શું ભાઈ, મને કીધું ને તમે ટાઈમ કેટલો આપ્યો છે, ચાલુ રાખવાનું, બોલો. હે પણ હે આ બધાનો તમારા બધાનો પ્રેમ છે તો જ રાજકોટ થી ગયા ગયા આવ્યો ને. હે અને આજનો આજનો તો પ્રશ્ન એવો છે, કોઈ પણ વસ્તુમાં પાપ ન લાગે, બરાબર છે? આજ તો આપણો પાપ એટલા માટે ન લાગે કે આપણી દીકરીઓની રક્ષા માટે બાપ થઈને નીકળવાનું છે, અને બાપ તો આપણે છીએ જ, તો જ આપણને બધા બાપુ કહેતા હોય. પણ એક વાત તમને જે વક્તાઓએ કરી ને, એક મારું નમ્ર નિવેદન એ છે કે ચાણક્ય નીતિ કે ગેરીલા પદ્ધતિથી હાલવાનું છે, એવી ઉતાવળ કરવાની નથી કે આડા ફાટા આપણું બાપ વયું જાય, કોઈ પાંચ જણા કાકડી ચારો કરી લે. તમે ગુજરાતમાંથી આટલા બધા બસો ભરી ભરીને આવશો, ક્યાંક રસ્તામાં માથાકૂટ થઈ ગઈ તો જાતું કરવાનું, એ માથાકૂટ વાળો કોણ છે એ આપણને ખબર નથી, બરાબર છે? પણ એ દિવસે સ્વયં જાળવી લેવાનો અને આવતી સાત તારીખ સુધી સ્વયં જાળવી રાખવાનો. કાયદાની બહાર એક પણ કામ એવું નહીં કરવાનું. આ તમને હું હું આટલો કડક ગયો તો કડક ને કટ્ટરવાદી ગયો તો કટ્ટરવાદી, છતાંય સલાહ તમને એટલા માટે આપું કે સરકારે આપણી ઉપર હજી કોઈ દમન નથી કર્યું. આપણું એક પણ સંમેલન હોય, નાનું કે મોટું કે રાજકોટનું, તો આપણને મંજૂરી નથી આપી એવું નથી બન્યું. બીજું, સરકાર ધારે તો શું કરી શકે? તો આપણી લડાઈ અત્યારે સરકાર સામે નથી, માત્ર operation Rupala, Rupala is Rupala. કાળો હોય તો હાલશે પણ રૂપાળો નથી જોતો. પછી અહીંયા તમે ટિકિટ પાટીદારના, અમે અમે ટિકિટ નથી માંગતા કે અહીંયા ક્ષત્રિયને ટિકિટ આપો તો તો બરાબર છે. અરે અમે પડદા પાછળ કોઈને રાખતા નથી. પડદા પાછળ ન હોય, બાપુ તો આગળ જ હોય, કાં ઘોડા ઉપર બેઠો હોય અને એ વાત કરે. આવા આક્ષેપો ટીવી મીડિયામાં કદાચ થતા હોય, ગેરસમજો થતી હોય, કાંઈ નહીં માનવાની. જેથી સમાધાન થયું, જેથી બાણું જણાની કમિટી મળશે, ત્યાં કોન્ફરન્સ કરશે, તમામ મીડિયાને વિડીયોગ્રાફરને બોલાવશે અને ત્યારથી જાહેરાત કરશે. એ જ જાહેરાત તમારે માનવાની, મારા એકલાની નહીં માનવાની. કદાચ હું વિડીયો મૂકી દઉં તો તમને મારા પર ભરોસો છે, વિશ્વાસ છે, પણ મારાથી મુકાય નહીં. શું કામ કે કોર કમિટીએ જે નિર્ણય લીધો છે, બરાબર છે, એ નિર્ણય મુજબ જ આપણે હાલવું જોઈએ. તમે ભરોસો કોર કમિટી પર મૂક્યો છે. આ બાણું જણા આખું ગુજરાત તો રાજપૂત સમાજ આવી ગયો. ઓલી કોઈ પણ એક સંસ્થાનો હોય, અને હું આંતરરાષ્ટ્રીય સ્તરે કામ કરું છું, મને ખબર છે, પણ એ બધી વાત કરું તો તમે તમને એમ થાય કે દુનિયાનો કોઈ માણસ આ સદીમાં પેદા નથી આટલું કામ કરી શકે. પણ હું અત્યારે કમિટીમાં આવ્યો છું તો માત્ર ને માત્ર ઓપરેશન રૂપાલા, માત્ર ને માત્ર, બીજું કાંઈ નહીં. પહેલી વાર જ આવ્યો છું, ચૌદ વર્ષે, પૂછી લેજો. પણ પરિણામ લેવા માટે આવ્યો છું, તમને કઈ કહેવા માટે આવ્યો છું. પણ એક વસ્તુ યાદ રાખજો, કાયદાની મર્યાદામાં બહાર ન જતા, કારણ કે હું કાયદો જાણું છું, પેલા જાણતો હતો, અત્યારે એડવોકેટ પણ છું, મને બધી ખબર પડે. સરકાર ધારે તો શું કરી શકે, કાયદાને તમારા આંદોલનો કે તમારું આ બધું કચડવું હોય, બરાબર છે. અરે એની પાસે તો સત્તા છે, એ તો એક લાખ મિલિટરી મૂકી દે એમાંથી લાઈન. પણ આપણે એને એ સમજાવવાના છે કે અમને સમજાવવાના બદલે તમે પરસોત્તમભાઈને સમજાવો. પરસોત્તમભાઈની ખેલદીને ખાનદાની બતાવી અને પોતે પોતાની ઉમેદવારી પાછી ખેંચી લે. એટલે એવું ન થાય કે ભાજપે ટિકિટ પાછી લઈ લીધી, પોતે સમર્પિત કરી દીધી. તો આપણે એ રીતે એવું લાગે તો હવે આપણે પાંચસો જણા એવા યુવાનો, પણ હું કહું એ કરે એવા, તો આપણે પરસોત્તમભાઈ રૂબરૂ જાય કે હવે હદ કરી છે તમે, તમે ભાજપની ઊંધે ખાટલા દઈ નાખશો, ક્ષત્રિય સમાજની દઈ નાખશો. અમે ભાજપ સાથે જ રહ્યા છીએ. મોદી સાહેબ અમારા ચાહક છે, ફેન છે. મોદી સાહેબને હું દાખલા આપું છું કે રાજા રજવાડાઓ જે રાજ કરતા એવું આ દેશ ઉપર રાજ કરે છે પિંચોતેર વર્ષમાં. પેલા મોદી સાહેબ મળ્યા છે, તો પરસોત્તમભાઈ પથારી ફેરવવા વડાપ્રધાન હજી આપણે આવતા પાંચ વર્ષમાં જોવા હોય તો એ પરસોત્તમભાઈ, એ ભાઈ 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 સમજને ભાઈ, હા તો કદાચ સમજી જાય એવું લાગે. એટલે આપણે શિંગડા ભરાવાના છે ને, એ શિંગડા અહીંયા ભરાવાના છે. એટલે મેં નામ આપ્યું છે ઓપરેશન રૂપાલા. એટલે આપણે ફૂફાડા મારવાની જરૂર નહીં પડે, રૂપાલા સાહેબ એમનામ સમજી જશે. નહીં નહીં, એવી વાત જ ન કરાય, એવી વાત ન કરાય, જાહેરમાં ન કરાય, ઓમય ન કરાય, ન કરવાની તો અત્યારે હું સૂચના આપું છું. કાયદો હાથમાં લેવાની વાત જ નહીં કરવાની, બરાબર છે? સરકારને આપણા પ્રત્યે ભલે ટિકિટ ના હલાવતા હોય, પણ આપણી સાથે અત્યાર સુધીમાં અન્યાય કયો કર્યો કે એક પણ આંદોલન ન થવું જોઈએ, આ ન થવું જોઈએ, બરાબર છે? ધરપકડો કરે એ તો કાયદાની મર્યાદા મને કરવી પડે. આપણા સમાજના નવ નવ મંત્રીઓ આવી ગયા હોય, એને બાર બાર મંત્રીને બોલાવ્યા છે. અત્યારે વન ટુ વન ચાલે છે વ્યક્તિગત, બરાબર છે? તો પણ મેં કીધું કે ભાઈ વ્યક્તિગત તમે બોલાવવાનો કોઈ મતલબ નથી. તમને છેલ્લે જવાબ મળી ગયો સમિતિમાં. એ જવાબ સમગ્ર રાજપૂતોનો છે, આ બાણું કમિટીનો નથી. જ્યારે આખો સમાજ અમને એમ કહેશે કે કાંઈ વાંધો નહીં, સ્વીકારી લ્યો, પણ ઘર સુધી, ગલી સુધી, ગામ સુધી, બરાબર છે, આ માણસની આગ છે એ એ એ દેખાય આવે છે તમને, અને તમે જોઈ પણ શકો છો. એટલે એવા આંદોલનને આપણા કર્યું છે ને એ પિંચોતેર વર્ષમાં પેલું છે, પણ કદાચ હું કેટલું જીવવી ખબર નથી, પણ બીજા નાના બેઠા જોઈ લેજો, આવું આંદોલન કોઈ દી બીજા પિંચોતેર વર્ષમાં નહીં થાય. એ આંદોલન થયું છે. અને હું તો પરસોત્તમભાઈનો આભાર માનું છું, જેનો ક્ષત્રિયને એક થવા માટે આઝાદી મળી પછી આ પહેલો ચાન્સ આપ્યો. ઈ બોલ્યો, ઈ ભૂલ કરી, ઈ વાત સાચી, પણ આપણને એક આપણે કોઈ દી નો થયા. આવી બાણું સંસ્થા, હું બાણુંસો સંસ્થા કરો ને, તો હવે ક્ષત્રિય એક થવાની જરૂર હતી અને આપણે એક મંચ ઉપર બેસી ગયા. આવી રીતે સમગ્ર ભારતની અંદર બાવીસ કરોડ ક્ષત્રિયો જો સમજી જાય તો આપણા દેશના વડાપ્રધાન ક્ષત્રિય જ હોય, ક્ષત્રિય જ હોય, અને ગુજરાતના મુખ્યમંત્રી પણ ક્ષત્રિય હોય. આપણે એટલા તાકાતવાળા તો છીએ ને કે એક રાજપૂત દસ મત લઈ આવે. પેલા આપણે એક રાજપૂત એવા હતા દસ માથા લઈ આવતા, અત્યારે આપણે માથા ભેગા કરવાના છે, બરાબર છે? માથું દેવાનું નથી, મત દેવાનો છે. એટલે મતદાન પણ કરજો, પણ નોટામાં નો નાખતા અને કોઈ પક્ષના ન બની જતા, બરાબર છે? અને જે તે વખતે સૂચના આપવાની હોય, બરાબર છે, તો જે તે વખતે ચૂંટણીના બે દિવસ, આપણી પાસે પચીસ દિવસનો ટાઈમ છે, પચીસ દીમાં પરચો બતાવવાનો છે. જો આ પચીસ દીમાં ન બતાવ્યો અને આ યુદ્ધ તમે હારી ગયા તો લાવો ગેરંટી આપું છું, જિંદગીમાં કોઈ દી નહીં જીતી શકો. એક થાવ નેક થાવ, ગામની અંદર નાનું મોટું વાતાવરણ હોય તો એને સમજાવો, બરાબર છે? ભલે ભાજપમાં હોય, હોદ્દા ઉપર હોય, પણ તું ક્ષત્રિય સમાજમાં તો છો ને ભાઈ, એમ કહીને આખું ગામ સમજાવો તો એ ક્યાં જાય? અરે હું તો એમ કહું છું, નાચ બાર મૂકી દેવાય, ગામે નક્કી કરી લેવાય આ રાજપૂત નથી, આ એમ કે હું રાજપૂત છું, તો અમારે શું કરું બાપુ? તો હાલ ભાઈ રે, તું રાજપૂત, આજથી તું રાજપૂત નહીં, એવું કહી શકો? હું જાહેરમાં કહી શકું, આખું ગુજરાત સાંભળે છે. મને કોઈ ડર નથી, કોઈ જાતનો ડર નથી. માણસને મોટા મોટો ડર હોય તો આ. એટલે માતાજી પાસે પણ હું ચેલેન્જ કરું, મેં હાથ ફેલાવું ને માંગુ તો માં તેરી ખુદાઈ દૂર નહીં હે, મગર મેં માંગુ અને તું દે वो પીટી જાડેજા કો મંજૂર નહીં હે.
खुदी को कर बुलंद इतना कि हर तकदीर से पहले खुदा बंदों से पूछे कि बोल तेरी रजा क्या है। તો यहाँ पर હું એમ કહું કે खुदी को कर बुलंद इतना कि हर तकदीर से पहले खुदा पीटी जाडेजा को पूछे कि बोल तेरी रजा क्या है। એ મારી ભક્તિ છે, એ મારી શક્તિ છે, એ મારો કર્મ છે, એ મારો ધર્મ છે, એ મારી સેવા છે, એ મારું આત્મસમર્પણ છે, એ મારો ત્યાગ છે, એ મારું બલિદાન છે. બલિદાનથી કોઈ વસ્તુ મોટી ન હોય તો મેં મારી જાત મારા ક્ષત્રિય સમાજને બલિદાન રૂપે આપી દીધી છે. તો જ તમને મારા ઉપર આટલો પ્રેમ હોય. હમણાં હું આવ્યો, યુવાનોનો ઉત્સાહ હતો, ત્યાંથી જય ભવાની જય ભવાની કરતા મને લેવા અહીંયા અમારા બીજા મહેમાનો બેઠાથી કહેતા હતા કે તમે નો આવ્યો તો એ બધા પૂછતા હતા, પીટી સાહેબ નથી આવવાના? પત્રકારો પૂછતા હતા. પત્રકારના આ ચહેરો એકસો ને બેતાલીસ કરોડમાં ન પડે, લાવો ગેરંટી આપો. એ છેટાથી ઓળખી જાય. મોદી સાહેબ, શાહ સાહેબ બે આમાં છે, છે ને? હા, તો પછી તો એ આપણી વાત માનશે. નહીં તો ક્ષત્રિયના ચાહક છે, ઇતિહાસકાર છે. આપણે વધારે વાત નથી કરવી, સંમેલનમાં વાત કરશું. મને ભલે ગમે તેટલો ટાઈમ આપ્યો હોય, પણ મારે આ ટાઈમસર દુકાન બંધ કરવી પડે. આ તો ઓલો આ ટ્રેલર છે, પિક્ચર હજી બાકી છે. આપણે જો દસ બોલમાં ફોર રન કરવા હોય ને તો શંકા ન કરાય. છેલ્લી વાત કરી દઉં એક જ મિનિટમાં. ધંધુકાઈ કહી દીધી ઈ કે બાપુ બધા ચોકા મારો તો દસ બોલમાં ચાલીસ રન થાય, બધા છક્કા મારો તો સાઠ રન થાય, તો કે સો રન કેવી રીતે થાય? એટલે મેં સમજાવ્યું, ચાર વ્હાઈટ બોલ, ત્રણ નો બોલ, સાત થઈ ગયા, દડા સત્તર થયા, સત્તર છક બિલ અંતર શું? ઈ કે સત્તર સત્તર છક્કા મારો બાપુ તો આઉટ ન થાવ. હજુ જયારે આઉટ થવાનો આવે ને તો મારા હનુમાન દાદાને કહું કે અમ્પાયરની આંગળી ઉપર બેસી જજે, એની આંગળી ઊંચી ન થાય ને હું આઉટ ન થાવ. બાકી તો માં અંબાને કહીને એનો ટાટિયો જરાક ઓલો સફેદ લીટો છે ને એ થોડુંક ઠેકું માર દે, હે એટલે નો બોલ. ઓલો બોલિંગ કરતો કે હે માં અંબા, હે માં બહુચર, ખાલી કુકડાના હાથ ઉપર બેહાડ દે ને તો એનો હાથ આમ થઈ જાય તો વ્હાઈટ બોલ થઈ જાય. પણ એ તમારી ધર્મ હોય, તમારી કર્મ હોય, તમારી સમર્પણ ભાવ હોય ત્યારે જ તમે કહી શકો. વધારે વાત ન કરતા જય બોલાવી દો, પછી આપણે અંધારું થાય પેલા કાર્યક્રમ પણ પૂરો કરવો છે. સરસ મજાનો કાર્યક્રમ કર્યો, જે આખી ટીમે સંયુક્ત અને તમામ સમાજ આવ્યા, એ તમામ સમાજનો આભાર માનું છું. પણ જે અહીંયા આવ્યા છો ને એ એક મીટિંગ ગામમાં તમે લઈ લેજો કે બાપુની આ વાત સાચી છે, પછી આખું ગામ મળીને મીટિંગ લેજો, બરાબર છે? તો એ ક્ષત્રિયો તમારી સાથે હોય, ભલે એક જ ઘર હોય. અને રાજકોટના સંમેલનમાં વધુમાં વધુ તમે અઢારેય વરણ આવશો ને તો અમને પણ સંતોષ થશે અને અમને ગૌરવ થશે કે આ સમાજ આપણી સાથે છે, દુનિયા એની નોંધ લે છે અને દુનિયાની દિલ્હી એની નોંધ લે છે. અઢારે આલમ જયારે સાથે હોય એને દુનિયાનો કોઈ માણસ હરાવી ના શકે.
એટલે એ યુદ્ધ છે આપણું. આ તો આપણું ધર્મ યુદ્ધ કયો કે કર્મ યુદ્ધ કયો, એ યુદ્ધમાં આપણે ઝંપલાવવાનું છે. એટલે અઢારે વર્ણ તો સાથે હોવા જોઈએ. તેર તો આવી ગયા, હવે બાકી પાંચ છે, એ પાંચ હારે મીટિંગ નથી થઈ, પણ એમના મેસેજ આવે છે કે બાપુ અમે તમારી સાથે હોઈએ ને. અરે જો જૈન સમાજ છે ને, જૈન સમાજ એના ચોવીસ ભગવાન છે ને, એ ચોવીસે ચોવીસ ક્ષત્રિયો છે, છે ને? એક મીટિંગ એના આગેવાન હારે કરો, બરાબર છે, અને ચોવીસ ભગવાનના હમ દઈ દ્યો, એટલે બોલી નહીં ન ફરે, ભોમય ન ફરે. સુખી સમાજ કોઈ હોય તો એક જૈન સમાજ જ છે. શું કામ? એની પણ ભક્તિ છે અને એના ચોવીસ ભગવાનો છે, એની જે પૂજા અને અર્ચના કરે છે. કારણ કે મારી ઓફિસમાં જ પણ, બરાબર છે, ફોટો મારા ગુરુદેવનો છે, બરાબર છે, એ હું પણ ચોવીસે ચોવીસ તીર્થંકરની પૂજા કરું છું. એટલે આ તો દાખલો આપું છું. તો બ્રાહ્મણ બ્રાહ્મણ તો ક્ષત્રિયો સાથે હોય જ, અસ્ત્ર અને શસ્ત્ર. તો અન્ય સમાજે તો આપણી સાથે રહેલા છે, સાથે કામ કરેલા છે. અને એક જ વાર કહેવાનું છે, પછી આપો કે ન આપો આવું કદી બનશે જ નહીં. અને હવે ભણનો દીકરો કોઈ ભારતમાં પેદા નહીં થાય એવી ટિપ્પણી કરવા વાળો, તો પછી આપણે ક્યાં આવું કઈ કરવાનું છે? તો બોલો છાત્ર ધર્મ કી, ભારત માતા કી, ક્ષત્રિય સમાજ કી, અઢારે આલમ કી.